બે ફોર્મ્યુલા ચર્ચા કરીએ, 15 15 15 અને 15 15 30. નંબર 1, જો 15,000ની એસઆઈપી 15 વર્ષ માટે કરો છો અને બજાર 15%નું રિટર્ન આપે તો તમારું 27 લાખ રૂપિયાનું રોકાણ થાય છે અને તમારી વેલ્યુ બને છે 1 કરોડ રૂપિયા. ફોર્મ્યુલા નંબર 2, જો તમે 15,000ની એસઆઈપી 15%ના જ રિટર્નવાળા ફંડમાં રોકાણ કરો છો પણ 30 વર્ષ માટે રોકાણ કરો છો તો તમારું રોકાણ થાય છે 54 લાખ રૂપિયા અને તમારી વેલ્યુ બને છે 10 કરોડ રૂપિયા. મિત્રો, ધ્યાનથી સમજજો, 15 વર્ષમાં 27 લાખ રૂપિયાના 1 કરોડ રૂપિયા થાય છે, પરંતુ 30 વર્ષમાં 54 લાખ રૂપિયાના 10 કરોડ રૂપિયા થાય છે, જેને કહેવાય છે power of compounding. Power of compounding એ દુનિયાની આઠમી અજાયબી છે. તમારી તો એસઆઈપી ચાલુ જ હશે ને? રીલ સારી લાગી હોય તો ફોલો કરો, કોમેન્ટ કરો અને ફ્રેન્ડ સાથે શેર કરો.